નમસ્તે. આજે આપણે આપણા ખૂબ જાણીતા એવા ટાઈગર મેનને આ વિડીયોના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપવી છે. 1952માં જન્મેલા દિલ્હીના વાલ્મિક થાપર સમગ્ર વિશ્વમાં એ ટાઈગર મેન તરીકે જાણીતા હતા. એટલે ખરા અર્થમાં તેઓ પ્રકૃતિવિદ હતા, સંરક્ષણવિદ હતા અને જીવનભર, જીવનના 73 વર્ષમાંથી 40 વર્ષ તેમણે ટાઈગર એટલે કે વાઘ માટે, આમ તો વાઘ એ મારું બહુ પ્રિય પ્રાણી છે, પણ સંજોગોને કારણે એના નજીક જવાના સંજોગો ખૂબ ઓછા ઊભા થયા છે. પણ આ વાલ્મિક થાપરને હું શ્રદ્ધાંજલિ આપીને વાઘના સંરક્ષણ માટે એક દીપ જ્યોતિ એ પ્રજ્વલિત કરી રહ્યો છું. વાલ્મિક થાપરે જીવનના 40 વર્ષ સુધી વાઘ માટે જીવ્યા. 25થી વધારે માત્ર વાઘ માટેના પુસ્તકોનું તેમણે સર્જન કર્યું. બીબીસી માટે પણ તેઓ કાર્યરત હતા. 73 વર્ષની વયે દિલ્હીમાં તેઓએ 31મી મેના રોજ આંખ મીચી દીધી, ત્યારે સમગ્ર દેશ દુનિયાના જે ટાઈગર છે એમને પણ રડવું આવ્યું છે. આપણા દેશમાં ટાઈગર માટે કામ કરનાર લોકો ખૂબ ઓછા, પરંતુ તેમાં વાલ્મિક થાપર એ બહુ અગત્યનો અને અનન્ય ચહેરો સમગ્ર ભારત અને વિશ્વનો ટાઈગર માટે હતો. 30 જેટલા પુસ્તકોનું સર્જન એ બહુ નાની વાત નથી. એમણે જીવનભર 40 વર્ષો સુધી રાજસ્થાનના રણથંભોર એટલે કે ટાઈગરનું આપણું અભયારણ્ય એમાં એમણે વિતાવ્યા અને જીવનભર 1973માં ભારત સરકારે પ્રોજેક્ટ ટાઈગર કર્યો, એમાં એમની ભૂમિકા એ ખૂબ અગત્યની રહી. આવા એક પ્રકૃતિવિદ અને પ્રાણીને ખરા અર્થમાં જાણનારા, એમણે ઘણી વખત કહેલું કે ટાઈગર હશે તો આપણા વન્યજીવો અને બીજા અનેક વન્ય સંપદાઓ એ એમની સાથે એ ટકી શકશે, અને એટલે એમણે ટાઈગર માટે પોતાનું જીવન એ સમર્પિત કર્યું હતું.
વાલ્મીક થાપરને સાદર શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. દુનિયામાં કેટલાક લોકો એવા હોય છે જે ગયા પછી એમનો ખરો પરિચય અને એમનો ખરી ઓળખ થતી હોય છે. વાલ્મીક થાપરને કદાચ જોઈએ એવું બહુમાન કે સન્માન એ આપણે કદાચ નથી આપી. જોકે એમ કહેવું જોઈએ કે જ્યાં જ્યાં ભારતમાં ટાઈગરનો વસવાટ છે એ તમામ વાઇલ્ડ લાઈફ બોર્ડમાં થાપરે એમના સભ્ય તરીકે ખૂબ સુંદર કામ કર્યું અને તેઓએ વિદાય લીધી છે. આ આગામી દિવસોમાં જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ એ આવી રહ્યો છે ત્યારે થાપરને ઈશ્વર એમના નિર્વાણ પદને ખૂબ ખૂબ ચીર શાંતિ અર્પે એવી પ્રાર્થના સહ જય પર્યાવરણ, જય પ્રકૃતિ.